સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદજીની એકસો બોતેરમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી જેમાં મેયર દક્ષેશ માવાણી ડેપ્યુટી મેયર ડૉક્ટર નરેશ પાટીલ સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ અને અન્ય કોર્પોરેટરો અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નિરંજન ઝાંઝમેરા અને પદાધિકારીઓએ હાજર રહી જન્મજયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને જયંતિની ઉજવણી કરી હતી

રાજાની આઝાદી ની ચળવળ જ્યારે ચાલતી હતી ત્યારે સ્વામી વિવેકાનંદજીના વિચારો મને આઝાદીની લડતમાં કામ આવતા હતા તેમ યુવાનોને પણ એકવાર હું અપીલ કરું છું કે એકવાર સ્વામી વિવેકાનંદને દિલથી વાંચી લેવા જોઈએ તો આપને જીવનમાં જીવવાની પ્રેરણા મળે છે નર્વસ નર્વસ હોય તો સ્વામી વિવેકાનંદ બુક્સ વાંચી જઈએ છીએ તો આપણે પોઝિટિવ ઉર્જા આપણામાં આવી જાય છે યુવાનોને અત્યારે નાની નાની બુક્સ પણ સુરત મહાનગરપાલિકા ઘણી સ્કૂલ માં પ્રિન્સિપલો આપે છે એટલે સ્વામી વિવેકાનંદ બુક્સ રીડિંગ પણ જો આપણે રોજ એક એક બે પેજ કરીએ તો તમામ નેગેટિવ ઉર્જા ચાલતી જાય છે અને પોઝિટિવ ઉર્જા મળે છે